ઉનાના ધારાસભ્ય કાળુ રાઠોડ વિરુદ્ધ જુનાગઢ જેલમાંથી એક પત્ર વાયરલ થયો છે. આ પત્રમાં ધારાસભ્યને દારૂના ધંધામાં ભાગીદારી દર્શાવી તેમની રાજકીય અને સામાજિક પ્રતિષ્ઠાને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરાયો છે. આ ઘટનાને પગલે યુવા કોળી સંગઠનને સખત વિરોધ નોંધાવી તટસ્થ તપાસ કરવા પ્રાંત અધિકારી મારફતે આવેદનપત્ર પાઠવી ગૃહમંત્રીને રજૂઆત કરવામાં આવી છે.
હું વિનોદ બાંભણિયા, યુવા કોળી સંગઠન ઉપાધ્યક્ષ.
મિલનભાઈ, શું વાત તમે આવેદનપત્ર દેવા આવ્યા હતા, બાબત શું?
હાલ બે ત્રણ દિવસથી એક પત્ર બુટલેગર દ્વારા વાયરલ કરવામાં આવ્યો છે, જે અમારા કોળી સમાજના રાજકીય નેતા અને હાલના ધારાસભ્ય કાળુભાઈ રાઠોડને સંબોધીને પત્ર વાયરલ કરવામાં આવ્યો છે. એની ઉપર આક્ષેપો નાખવામાં આવ્યા છે અને ગઈકાલના દિવ્ય ભાસ્કરની પૂર્તિ અમે વાંચતા એમાં નોંધ ટાંકવામાં આવેલી હતી કે આ બુટલેગર દ્વારા એવું સ્વીકારવામાં આવ્યું કે આ પત્રમાં સહી મારી નથી, એટલે સ્પષ્ટ સંકેત છે કે આ પત્ર છે એ અન્ય જે લુખ્ખાઓ જે રાજકીય કારકિર્દી ખરાબ કરવા માટે પોતાની મહેચ્છા પૂરી કરવા માટેના લોકો દ્વારા આ પત્રને વાયરલ કરવામાં આવ્યો છે અને અમારા ધારાસભ્ય, અમારા કોળી સમાજના નેતા એવા કાળુભાઈ રાઠોડને બદનામ કરવાના બદ ઇરાદેથી જે રાજકીય ષડયંત્ર રચવામાં આવ્યું છે આ પત્ર દ્વારા, એ સંદર્ભે આજે ઉના શહેર અને ઉના તાલુકા યુવા કોળી સંગઠન અલ્પેશભાઈ બાંભણિયા અને મોહનભાઈ મૈયા અને અમારી સમગ્ર ટીમ દ્વારા આ આવેદનપત્ર આજ પ્રાંત અધિકારી સાહેબશ્રીને આપવામાં આવ્યું છે અને આવા વાયરલ કરનાર લોકોની તટસ્થ તપાસ કરી તેની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે, જેથી આવા લોકો દ્વારા અરાજકતા ફેલાવવાના પ્રયાસને નિષ્ફળ કરી શકાય.
અબ્દુલ ઘાંચી સાથે Chakravat news, Una.